વાત કરીએ જામ ખંભાળિયાની, તો જામ ખંભાળિયામાં સ્થાપિત આશરે પાંચ સદી જૂના પૌરાણિક એવા શ્રી ખામદેવ મહાદેવની પરંપરાગત વરણાંગી યોજાઈ હતી કે જ્યાં છેલ્લા આશરે સો વર્ષ કરતાં વધુ સમયથી દર વર્ષે મહાશિવરાત્રિ નિમિત્તે આ વરણાંગી યોજાય છે કે જ્યાં ભૂદેવો દ્વારા ધોતી પીતાંબર પહેરીને ખુલ્લા પગે વરણાંગીને જે ઉપાડવામાં આવે છે અને શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર વરણાંગી ફરીને ખામનાથ મહાદેવ મંદિર ખાતે સંપન્ન થઈ હતી. ત્યારે વરણાંગીમાં મોટી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા અને ખંભાળિયા શહેર હર હર મહાદેવના ગગનભેદી નાદથી ગુંજી ઉઠ્યું હતું.
મહાશિવરાત્રિ જેવો પર્વ આવેલ હોય અને ખંભાળિયા ગામના અમારું ખામનાથ મહાદેવનું મંદિર કે જે બહુ પૌરાણિક મંદિર આવેલ છે અને તે મંદિર પાંચસો વર્ષ કરતાં વધુ જૂના સમયનું આવેલ છે અને એની એક પ્રણાલિકા મુજબ આશરે સો સવા સો વર્ષથી ત્યાંથી એક વણાંગી મહાદેવની અને પાર્વતીજી અને ગણપતિ કે જેની વળાંગી સ્વરૂપે આખી એક ગામની અંદર શોભાયાત્રાનું કાઢવામાં આવે છે અને એનો રૂટ જે છે એ રૂટ ઉપરથી પસાર થઈ અને ખામનાથ મહાદેવના મંદિરના પટાંગણની અંદર એનું પૂર્ણાહુતિ વળાંકીની કરવામાં આવે છે. આ જે મંદિર છે એ મંદિરની અંદર કોઈ પણ બ્રાહ્મણ ધોતિયું પહેર્યા સિવાય સેવા પૂજા કરવા કે અર્ચના કરવા જઈ નથી શકતા નિજ મંદિરમાં. એ પ્રણાલિકા એમનો આજની તારીખમાં રાખવામાં આવેલી છે. તદુપરાંત જે વળાંગી કાઢવામાં આવે છે તે વળાંગી જે ઉપાડવા માટે ધોતિયું અને ઉઘાડા પગે અને બ્રાહ્મણો એમના દ્વારા જ આખી આખી આ વળાંગી એનો શુભારંભ કરી અને પૂર્ણાહુતિ થાય ત્યાં સુધી ઉપાડવામાં આવે છે. અને આ ખૂબ જ ચમત્કારિક મંદિર આવેલ છે અને ખૂબ જાજરમાન મંદિર આવેલ છે. ખામનાથ મહાદેવની જય.
મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ખામનાથ મહાદેવ તરફ દર વર્ષે લગભગ છેલ્લા સો એક વર્ષથી વર્ણાંગી શોભાયાત્રા સ્વરૂપમાં કાઢવામાં આવે છે અને વિવિધ શહેરના વિસ્તારમાં ફરી અને ખામનાથ મહાદેવમાં પૂર્ણાહુતિ થાય છે. ખાસ કરીને ધ્રુવ પરિવાર છેલ્લા લગભગ સો એક વર્ષથી આ અનેરો સેવા પૂજાનો લાભ ગ્રામજનોને આપે છે અને ખામનાથ મહાદેવ ખંભાળિયામાં છેલ્લા પાંચસો વર્ષથી સ્થાપિત છે અને એવું કહેવાય છે કે આ પૌરાણિક મંદિરમાં એક અલૌકિક શક્તિ રહેલી છે અને શક્તિના આધારે આજે વર્ષોથી નિર્વિઘ્ને દર વર્ષે આવી વર્ણાંગી છે એ શોભાયાત્રા સ્વરૂપમાં નીકળી અને પૂર્ણાહુતિ કરે છે.